ઊભું રાખો એ.
લે, ઊભું રાખીને શું કરું? તમે અમે તાર રસ્તો હતા ને, હું તો હવે કંટાળ્યો છું. રોડ તો દાડ્યો હમણે.
એટલે પર રસ્તા ત્યાં રસ્તા ભાડા પર ચીકવા જવાનું.
તમે તમારા માછે ઘેર આયા નહીં?
એટલે 10, 10, 5, 10 વાર થઈ જાતો.
લે એ મામા.
એટલે હવે આજ તો ફોન જ કર્યો તો માછે.
તો માછે ફોન કર્યો તો તમારા? પણ તો હવે રસ્તો મને તો ખબર નહીં ને, હું તો આવ્યો.
અંદાજે તો અમે જ જાતો છું હોય કે નહીં, શેરડી હતી આમ તાન તો ના પાછો રોડ ને બધું નવું થયું કે.
એમ નહીં.
હા.
આ બે કોલા રોડ ની ઓમ શું થતો હોય છે? તળાવ છે આ તો.
એટલે પણ વાત તો બધી પેલા રોડ નતા બન્યા.
પણ તળાવ જેવું નહીં લાગતું?
તળાવ નહીં.
તો?
તળાવ તો હોય કઈ છે આ ખોળા છે.
એવું છે?
હોય જા રોડો.
તો કન દાજુ બોલ.
તળાવ ઈ તળાવ છે આખો જા રોડો.
શી કરો?
લગભગ તો ઈ યાર રોડે જ છે ત્યાં કહો.
ચોય.
ઓમ જારો તમે.
શી કરો?
ઓમ જારે ના રોડ નહીં.
યા દાજુ. ઓય.
તળાવ છે આ તો. તળાવ છે આ તો.
લે મોમા, ઉભા રહો, ઉભા રહો.
એ તું તળાવ ના નાખી.
પેલી વાત તો એ છે કે તમે શરમ નહીં આવતી એમ કહેજો.
હમ. ચમ?
આ તળાવમાં લઈને આવ્યો, હું કહેતો હતો આ રોડ આમ ગાદા વળી કે ના, હું આમ જ જાય ભોણા.
લા પણ ભણામાં ખબર નહીં, મંદિર હતું, પેલું મંદિર નહીં ને કોમેડી રહ્યું.
તમને ખબર હું ચા છું.
લે તાર મંદિર હતું.
લે મન યાર હમણાં તળાવમાં તારા પાડા વગર હારું કરી વિલિંગ મારી.
જોગણીમાં મંદિર હતું ખબર છે.
તો હમ દા.
રોડે રોડ ના આવવાનું આમ જાડે છે
આખો દાડી ઊંધા ઊંધા રસ્તા હમણે.
ના લે પણ રોડ રોડ ચાલતો નતો બન્યો. આવડા આટલો પતલો પતલો રોડ હતો એટલે હતું ખબર નહીં.
હમણાં મામા હમણે. વાતની દાવાની વાત આખી અલગ હોય.
હવે નહીં, આ તો બધું નવું નવું છે. તાર તો કોઈ તળાવ આપણું તળાવ મોટું હતું તાર તો બધું બાવડે બાવડે ઉજી છે.
હવે.
ચો છે કોટો?
આ નહીં દેખાતો.
ના તારે જે તળાવ મેં ગાવલું છે.
તો તાન શું કરવા કીધું તું તાણી?
બાય ગા તું બાય નું ઉભો રહો.
કશું ખબર નહીં પડતી ઊંધા ઊંધા.
સારું કર્યું તું બીડીક મારી નાખ, હમણાં તળાવે જ હતા આપણે. હા.
લે હમણાં જાય હમણાં ક્વાર્ટર.
સાચી વાત નહીં.
શું સાચી વાત, સાચી વાત કરો.
લે આ બાળન તું
કશું ખબર નહીં પડતી. મને ખબર હતી હું અમે કે આવું કરવાના હતા.
રોડ ઉપર ચાલ બસ.
હવે બેહી દો, તમારા જેવું કર્યું તમે.
મારજ્યું એટલે.
તો જાણી આ ઊંધા ઊંધા રસ્તા લઈ દો તાણી.
એટલે પણ મેરા 10 વર્ષ થયા જેમ કીધું ના.
તેમાં ત્યાં બધું બાફો છો તાણી. શું થાય આજુ હવે?
આટલું ઉભું રાખજે.
ચાલ.
રસ્તો ચેવો છે એ જ નહીં ખબર મને તો.
તો આમથી તો આયા આપણે હાલ.
ઓમ કેમ?
હા?
ઓમ જાણે ઓમ ઓય કેમ ચોક રસ્તો પેલો
તો મામા.
હમ.
માતાની છોકરાને હવે ઊંધાઈ જાય ને તો ખોટું બોલ્યો હું હમણાં.
એટલે તો મામા બોલશે એમ કે છે.
તો ના મામા, તમે ઊંધા ઊંધા.
આમ તાર આ મોમો ને પેલા નેનો હતો ને તને ગમે ત્યારે રાતનો દાડો કરી નાખતો, વર રાખજે પાવ.
ઈ શું રાતનો દાડો કરતા? હાલ તો દાડો છે, પણ હવે ઊંધા ગયા તો હમું નહીં આવતું.
આમ તાર હાલ દાડો છે તો રાત સાથે વાર નહીં લાગે પાવ.
સારું હેડજો, આ બોલજો. ઠીક કોરા.
જાણે તો હું કહું.
હા, વળી બે નેડી આયા વળી.
ઈ ઊભા રહે.
આમ આમ આમ.
ઓય કન જાણે, ઓય જાણે.
લે, હાચું કેજો.
હાચું કહું, ઓય જાણે તું.
ઠીક કોરા.
આ કોઈ જોગણીમાં મંદિર છે, મને ખબર છે આ પેલું.
જોગણી માનું?
ઓય ઓય.
આપણે દર્શન કરવા જાવું ને?
દર્શન કરવા જા, નેન ચકરું મંદિર છે.
એવું સારું. લે મામા.
હા.
લે, વળી બે આયા. હા.
ઓય લ્યા. હવે શું કર? લે ભલે ભલે ભલે.
લે, તમે શરમ આવે ને?
શું આમ આયા?
મામે કશું જોયું નહીં ને હમણાં.
અંદાજે આ રસ્તો બને જ હશે.
તો જોવા જાવું?
આ તો લ્યા તારે આયા. લે, આ તો ઘર છે કોકનું, જોઈ લે.
ઓ લે, ઘર તેડો.
લે આમ તો લે હવે ઘર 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 ઘરે રસ્તા થવા મળ્યા નહીં.
હોમ. તમે તાની તમે જ કશું નહીં પાડ્યું.
લે, પહેલા તો એક વાર લે પેલા તો અમે હડતા જ આવતા પાવ.
આપણા ઘેર જ નહીં બનાવતા કોઈ. હા.
હવે પેલા તો હું હડતો આવતો.
એવું?
હવે સાધન બાધન કોઈ હતો ના.
તો હું જો રહેતો તાન.
એટલે તાર તો તું જન્મી નહીં હોય.
એવું હે?
હવે જાડે પણ.
એમ નહીં કહેતો, તમે હવા ના લઈને આવ્યા, હું તો ખાધું નહીં હજી કાન.
ત્યાં પણ મને તો ભૂખ તો મને લાગી છે.
તો શું કહેવાય, તમારે માથે ને હશે?
ત્યાં તો મારા માછે રાજુ
લે, એ તો શોખ મારતું, એમ તો કશું કહતું નહીં.
એમ તો તું મરવા જ ના કે પાવ.
તો કશું ખાવા એક તો ભારતા નહીં ને, હેડજો.
ચાલે.
કોઈ ને અહીંયા.
પણ આડી ના રસ્તો પણ.
લે મામા.
હા.
હું તો હવે પાછું વાળું કંટાળ્યો છું હું તો.
પાછું નહીં વાળું તાર.
ચાલ તારી, આ તો કંટાળ્યો હું તો હવે.
એટલે હવે રોડ આવી ગયો તો હવે મંદિર આટલા ચોકસ છે.
હું તો ગાધી ને હવાનું ને હોટલમાં હેડજો.
એ મને ખબર કે તળાવ જોડે જ મંદિર છે.
લે તળાવ છો દાદુ મોહન, તમે હેડજો બરાબર.
એટલે હવે ગમે તો આવતા રહેશે આપણે.
નહીં, હું તો ઘેર પાછું વાળું.
એટલે પણ ગમે તો આવતા રહેશે આપણે.
હવે ગામમાં છે, તમે તો કંટાળી ગયો હવે.
એટલે આવતા રહે ગમે, આજ નહીં આવતું, થોડા આગળ હેડ આવી ગયો છે.
તમારે હજી કંટાળી ગયો હવે તમે.
એટલે આ ચૂકો આટલા ચોકે જ મંદિર છે.
કદી આબુ તે હંગાઈ હવે.
એટલે હેડ ને તું, મંદિર આટલા ચોકે છે, ચાલ ને તું.
બે જ ગોતી.
હેડ.
કંટાળો લેવરાવી કોકની.
એટલે પણ તું જાડે નહીં.
અરે હેડો, જોઈ જ વળી.
ઓય શું આમ સીધે સીધા ચાલે.
તો તમે આખું તારી અમુક બોલતા નહીં, કશું ખબર નહીં પડતી.
પણ તને સીધું સીધું કહું, પણ તું બધા કાળા ના હતા.
તને શું કરો કોઈ ના લ્યો, હું તો પાછો આડું.
એટલે પણ નહીં જાડે તું વાસી.
હારું હેડો.
પાછું પાછું.
એ મામા તો આપો એક.
લે જોપો નહીં.
તો
લે પેલો રે લેબડો.
હવે લેબડા એક ના હોય, તમને કોઈ ખબર પડે ને?
લે આખા બહાર મેં એક લેબડો જ ચડ્યો હોય ને એક જ મંદિર છે, જોઈ લે. જે દેખાય ઝાડ આવે, આઈ જાવે.
બાજુ દાન. હા.
આઈ જા, બધું મોટા મોટા બધું રાખી દે છે.
ખાવાનું કેવું હોય છે? હું VIP.
લે VIP. પેલા ભજીયા, પૂરીઓ, બટાકાનું શાક ને
અને તો મામા કશું ના હોય તો તમારી વાત છે.
એ પણ જા તો નથી એટલે કોઈ તું મારથી મોટો છે એમ કે છે.
હારું. લે, શું છે છે?
પાણી ના.
આર્યું?
આરી મંદિર.
હા.
હવે આરી જ મંદિર.
અલ્યા પણ શાંતિ તો રાખો લે મામા.
લે, તો હોય કે.
અલ્યા માછે પણ શું પડે હાલ ઘડી વાર.
લે આટલો ભૂરા તું આપણે.
આ ઉભું રાખો.
થોડા હવે અંદર.
એક તો લેતા હું.
ના ના, લે આ લેબડો જોઈને તો મને તો જૂના જમાનાનું યાદ આવી ગયું.
ચમ?
કહું તને ઉભો રે.
હાલ કે આવું પડે.
આરી મંદિર દર્શન કરવા હેડ આપણે.
કરજો દર્શન કરવા. ચિયા માતાજીનું હે?
જોગણી માનું.
જો.
ઓવે.
હું તો પહેલી વખત આજે.
ના હોય તો મજા આવી જાય ખબર પહેલા તો.
હેડો.
શું છે મંદિર?
જય જોગણીમાં. સારું હે મંદિર તો.
મંદિર ની.
હે તમે માછે તો કઈ દીધા?
ઓછી ઓરડી મથી.
ઓયડી?
ઓવે, આ ઓરડી છે કોઈ છે નહીં.
અને તમે કહો મોસે બોસે પાછળ લાશીન.
અલ્યા.
મને તળાવ છે ને ઘર છે.
એટલે પછી તો અંદર બધું રાંધવાનું બધું રાખ્યું, ડાયરેક્ટ ખાવા જ જવું છે.
હા.
એ લ્યો.
ખાઈ લે, હું કહેતો તો ખાઈ રહ્યો. લે ભજન ગોટા બધું હતું.
એટલે તારું મારું માસી છે માવું કરે એમ કે છે તું.
લે ફોન કરજો તમે, એ બધી વાત થવા દેજો.
ઉપર ફોન કાઢ્યો કાઢ્યો પછી.
હું તો આખો દાડાનો
પ્લેટ છે એક જણ બે.
કેમ નહીં કહેતો?
હા.
વર્ગી હું આશા ધારેલા હશીન, ગામ ગામ ગોટા હશીન, આમાં તો ભૂસા રાખ્યા. લ્યો હવે શું કરવાનું અમારે?
લે પણ ઈ મારું માસી નથી કરે કે ગોટા બધું રાંધ્યું છે.
લે તમારો માછે યાર.
લે પણ ફોન કરવા દે.
કરજો.
બરોબર એમ બેસીને કરે.
લે વાવ.
સાફ કરી આપે તું.
આ બેહો જો. હું શું કહું?
હું ફોન કરવાનો મને.
લગાવજો ફોન તને તમારા માછે વળી.
હલો, લે અમે તો તાર ઘેર આવતા રહ્યા છો. શું? લે તું બીજે રહેવા જતો રહ્યો? લે કહેવું તો પડે કે.
ફોન કરજો.
લે અભાર મને કહી દે આખી વાત કેટલે છે એમ કે.
ફોન આવજો, મને ફોન આવજો. મારે એક વાત કેવી લાવો.
લે શું?
અલા મહા મામા આવો તો.
મારું ના થોય.
તો
માસ્ટર નો ફોનો કહી દે તું.
મા માછે નો ભણો. હલો.
એમ કે.
અલા તમે શરમ નહીં આવતી લ્યા?
એ હવે બોલ.
લે પણ મારા ગોટા આ તમાર મોમો શું કહેતા ખબર હે કે મોસા બાજુ લાશીન ગોટા આશીન, તો તમે તો હોય સોય નહીં, શું કરવાનું માર?
એટલે એ કેવું બોલી તમે કહેજો.
શું કી બોલી?
મન કોઈ કી ના બોલી.
શું બોલ? એટલે પેલા એ તો લે અમે વિપરેલું જ છે. એક વાત કહું, ચો રીત એમ કહેજે. હવે પેલું મુક્તિધામ રહ્યું કેમ? એ મુક્તિધામે તમે આવો ઉભો રે.
શું મુક્તિ ધામો મરવા જ આવશે?
હવે ત્યાં રસ્તા પડી ખબર છે તો એસી સીધું આમ જાનું યાદ રાખજો ઓમ.
હવે કશું યાદ રાખવું નહીં મારે તો હું તો.
એટલે તું યાદ રાખ ને, બધું ભૂલી જાવ આમ જાનું. પછી કોક આજે જા ને એટલે લે ભાડો, પછી એક લેબડો આવશે મોટો, એની જોડે ઓયડી હશે ને બોકડો છે એની જોડે, બોકડો બોકડો ને એક જ હજાર છે.
બોલ આજે તમને કશું એવું છે?
હવે ને હાલ છે હાઈસ્કૂલ.
ફોન કાપજો હવે ફોન.
કાપ્યો. એક પકડજો ફોન રાખજે તાકા.
ફોન તમે યાદ આ તો મૂડ બગાડી બધું.
એના પર એક વાર ને આ લેબડો જે મને જૂનું યાદ આવી ગયું પાહો.
શું જૂનું યાદ આવી?
જેટલી મોજ કરી ખબર છે?
શની?
લે પણ હું મારું માસે બે એકડો ખાતા ના એટલે વાત જ છોડી મેલતી.
હાલ હું ખાઉં?
લે તાર ના ખાય તો હવે લે আমি એક દો હું પેલા તળાવ મેં પડ્યો તો બોલ.
ચમ?
લે એક તો ડાયરેક્ટ કપડો તૂટી ગયો તો તળાવ મેં.
હાલ બોલો મોમા.
લે આ તો ઊંડું છે પેલા તો.
આ મારું 500 પાટણ, હા.